હેલો ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર સોહમ પટેલ છું. અ, અહીંયા ભરત કેન્સર હોસ્પિટલમાં as a consultant oncosurgeon last હું ઓલમોસ્ટ ચાર વર્ષથી અહીંયા અટેચ છું અને ફૂલ ટાઈમ ડૉક્ટર તરીકે અહીંયા અવેલેબલ છું. અહીં ભરત કેન્સર હોસ્પિટલની વાત કરીએ તો ભરત કેન્સર હોસ્પિટલમાં સો બેડેડ હોસ્પિટલ છે અને અહીં કેન્સરની ડેડિકેટેડ સાઉથ ગુજરાતની એકમાત્ર હોસ્પિટલ છે. અહીં કેન્સરના સર્જન ડૉક્ટર, કેન્સરના જે ફિઝિશિયન ડૉક્ટર જે કીમોથેરાપી આપતા હોય એ ડૉક્ટર અને રેડિયેશનની ફેસિલિટી અવેલેબલ છે. હવે કેન્સર સર્જરીની વાત કરું તો કેન્સર સર્જરી માટે આપણે અહીં ઓલમોસ્ટ મહિનાના દોઢસો જેટલા ઓપરેશનો થાય છે અને આ ઓપરેશનોમાં આપણી પાસે આધુનિક ટેકનોલોજી જેમ કે લેપ્રોસ્કોપી ફેસિલિટી, જે દૂરબીન વડે ઓપરેશનો થતા હોય એ, અને સ્પેશિયલી ઇન્સ્ટ્રુમેન્ટ જેમ કે આઈસીજી ડાય, એટલે બ્રેસ્ટ કેન્સરના પેશન્ટમાં એવી ડાય આપણે આપતા હોય છે જેના કારણે એમને એક પર્ટિક્યુલર લિમ્ફ નોડ, જે અસરકારક જે લિમ્ફ નોડ હોય એને જ કાઢીએ છીએ અને એના કારણે હાથમાં જે સોજો આવવાની જે પોસિબિલિટી હોય છે, જે આપણે રૂટીનલી જોતા હોય છે કે ત્રીસ ટકા સુધી પોસિબિલિટી હોય, આપણે એ મશીન યુઝ કરીએ એના કારણે એ હાથમાં સોજો આવવાની શક્યતા ઓલમોસ્ટ નહિવત જેવી થાય છે. એ ફેસિલિટી પણ આપણે અહીંયા અવેલેબલ છે. આ ઉપરાંત આપણી પાસે ફૂલ ટાઈમ પ્લાસ્ટિક સર્જરીની ટીમ પણ અવેલેબલ છે, જેથી આપણે મોઢાના કેન્સર માટે પણ સ્પેસિફિક ભાગ કાઢ્યા પછી એનું રિકન્સ્ટ્રક્શન પણ સારી રીતે કરી શકીએ છીએ. Thank you.